હેલો ગાઈઝ, આજે હતી first January two thousand twenty six. તો સવાર સવારના વહેલા ઉઠીને રાધાએ ઘરની અંદર જ બ્યુટી પાર્લર ચાલુ કરી નાખ્યું. મેં કીધું બરાબર કરજે, નહીં તો મોટું થોડું બગડી જશે. તો રાધાએ સવાર સવારના આઈબ્રો વગેરે કરી લીધી. તો આઈબ્રો વગેરે કરીને એના પછી ઘરની અંદર ગોદડા વગેરે પડેલા હતા, તો રાધાએ કામ વગેરે સ્ટાર્ટ કરી દીધું એનો. અને અમે હું અને વિક્ટર બેહીને જોઈ રહ્યા હતા. રાધાને થોડીક વાર ગુસ્સો આવી ગયો ને એના પછી એને બનાવવાનો ચાલુ કર્યો વ્લોગ, જે તમને અમારી youtube ચેનલ ઉપર ફૂલ વીડિયો જોવા મળી જશે. અને વિક્ટરની થોડીક તબિયત ખરાબ હતી, તો વિક્ટરે ચાય વગેરે પીને પથારીમાં પછી પાછો થોડી વાર આરામ કરી લીધો અને ત્યાર સુધી રાધાએ જમવાનું વગેરે બનાવી લીધું. રાધાએ જમવાનું વગેરે જમીને ત્યાર સુધી હું નાહી ધોઈને મારી દીવાબત્તી વગેરેનું કામ પતાવીને પછી હું થઈ ગયો તૈયાર ઓફિસ જવા માટે. અને મેં મારું ટિફિન વગેરે બેગની અંદર પેક કરી લીધું. ટિફિન વગેરે બેગની અંદર પેક કર્યા પછી હું અને રાધા બંને નીકળી ગયા ઓફિસ જવા માટે. ઓફિસ જઈને દે- દિવસ દરમિયાનનું કામ કરીને સાંજે હું અને રાધા ઘરે આવી ગયા અને આજે મને ગિફ્ટમાં મળ્યું હતું સેલિબ્રેશન પેક. તો ઘરે આવીને ચોકલેટ વગેરે ખાધી અને રાધાએ અ, લઈ આવી હતી રિલાયન્સમાં જઈને ફેસ માસ્ક. તો ખાવાનું બનાવવાનું બાકી હતું ને રાધાએ ફેસ માસ્ક પહેલાં લગાવી લીધું અને પછી જમવાનું વગેરે બનાવી દીધું. અને જમીને પછી મારે કપડાં કરવાના હતા કપડાં ઇસ્ત્રી, તો કપડાં વગેરે ઇસ્ત્રી કરી લીધા અને પછી જમીને અમે સૂઈ ગયા. તો મળીએ નવા બ્લોગ સાથે. Thank.